હવે વાત કરીશું ઠંડીની. રાજ્યમાં કડકડતી ઠંડીનો ચમકારો હજુ પણ યથાવત જોવા મળ્યો છે. લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. ઉત્તર પૂર્વના ઠંડા પવનોને કારણે ઠંડીમાં વધારો થયો. નલિયા છ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું. રાજ્યનું સૌથી નીચું તાપમાન નલિયામાં નોંધાયું છે છ પોઈન્ટ ચાર ડિગ્રી. અમદાવાદમાં બાર પોઈન્ટ એક ડિગ્રી, ગાંધીનગરમાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ડીસામાં દસ પોઈન્ટ ચાર ડિગ્રી, વલ્લભ વિદ્યાનગરમાં તેર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. વડોદરામાં તેર પોઈન્ટ છ ડિગ્રી, સુરતમાં ચૌદ પોઈન્ટ છ ડિગ્રી, દમણમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું. ભુજમાં દસ પોઈન્ટ બે ડિગ્રી, કંડલા એરપોર્ટ પર દસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું. સંવાદદાતા અભિષેકસિંહ વાઘેલા આપણી સાથે અમદાવાદથી લાઈવ જોડાઈ ગયા છે. જી અભિષેક, ઠંડીમાં ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. હાલ રાજ્યમાં ઠંડીની શું સ્થિતિ અને હવામાન વિભાગની આગામી સમય માટે ઠંડીને લઈને શું આગાહી?
બિલકુલ ધરતી, વાત કરીએ તો રાજ્યમાં અત્યારે હાલ ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે અને જેના કારણે થઈને ઠંડીમાં દિન પ્રતિદિન વધારો થતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આગામી ચોવીસ કલાકની જ્યારે વાત કરવામાં આવે તો આગામી ચોવીસ કલાકમાં જે પ્રકારે હવામાન વિભાગ તરફથી આગાહી કરી છે કે બે થી ત્રણ ડિગ્રીનો હજુ પણ ઘટાડો જે છે તે નોંધાઈ શકે છે અને તેના કારણે થઈને કહી શકાય કે સમગ્ર રાજ્યમાં ઠંડીનું મોજું જે છે તે ક્યાંક ને ક્યાંક ફરી વળે તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આપણે રાજ્યની જ્યારે વાત કરીએ ત્યારે રાજ્યમાં સૌથી ઠંડુ શહેર નલિયા નોંધાયું છે, છ ડિગ્રીની આસપાસનું તેનું તાપમાન નોંધાયું છે અને તે સિવાયના શહેરોની જ્યારે આપણે વાત કરીએ ત્યારે દસથી લઈને પંદર ડિગ્રીની આસપાસમાં તમામ લોકોના જે તાપમાનના પારા જે છે તે જોવા મળી રહ્યા છે. એટલે સૌથી મહત્વપૂર્ણ છે કે અત્યારે હાલ જે પ્રકારે ઠંડી પડી રહી છે, હાર થીજવતી ઠંડીનો અહેસાસ જે છે તે શહેર સહિત રાજ્યભરના તમામ લોકો જે છે તે કરી રહ્યા છે. ત્યારે અમદાવાદના હું આપણે સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે આજે વહેલી સવારથી જ જોઈ શકાય છે કે અમદાવાદમાં જે છે તે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જ્યારે ધુમ્મસભર્યું વાતાવરણ આ પ્રકારનું જોવા મળી રહ્યું છે ત્યારે તેને લઈને ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો જે છે તે પણ ક્યાંક હાલાકી ભોગવતા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેમ કે સોથી બસો મીટરની આગળ જે છે તે એકદમ ધૂંધળું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને તેને લઈને વાહન ચાલકોએ ક્યાંક હેડલાઇટનો ઉપયોગ કરીને અત્યારે હાલ વાહન ચલાવવા માટે મજબૂર થયા હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું છે. અને ખાસ સાથે સાથે વાત કરવામાં આવે તો અમદાવાદમાં જે પ્રકારે બાર ડિગ્રી, ગાંધીનગરમાં દસ ડિગ્રીની આસપાસનું તાપમાન જે છે તે નોંધાયું છે અને તેના લઈને અમદાવાદીઓ જે છે તે ક્યાંક ને ક્યાંક ઠૂંઠવાયા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે અત્યારે હાલ જે પ્રકારે ઠંડી પડી રહી છે અને તેનાથી રક્ષણ મેળવવા માટે લોકો જે છે તે ગરમ વસ્ત્રો તરફ વળ્યા છે. સાથે સાથે કેટલાક વિસ્તારોમાં જે છે તે તાપડા કરતા પણ લોકો જે છે તે નજરે પડી રહ્યા છે અને આ પ્રકારની જે ઠંડી છે તેના કારણે ક્યાંક ને ક્યાંક અમુક લોકો જે છે તે પણ બહાર નીકળવાનું ક્યાંક ટાળતા હોય તે પ્રકારનું પણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે આ પ્રકારની ઠંડી હોય ત્યારે લોકો પોતાના સ્વાસ્થ્ય લઈને પણ સજાગ થતા હોય છે. ત્યારે ખુલ્લા મેદાનો હોય, બાગ બગીચાઓ હોય કે જાહેર રસ્તાઓ હોય ત્યાં લોકો જે છે તે ચાલતા, દોડતા અને કસરત કરતા જે છે તે નજરે પડતા હોય છે.
બાગ બગીચાની જ્યારે વાત કરીએ ત્યારે પણ ત્યાં પણ લોકો જે છે તે યોગા કસરત જે છે તે કરતા હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે પણ જોવા મળી રહ્યા છે. એટલે કે ધરતી, સૌથી મહત્વપૂર્ણ છે કે અત્યારે હાલ જે પ્રકારની આ ઠંડી જોવા મળી રહી છે તેને લઈને કહી શકાય કે હાડ થીજવતી ઠંડીનો ક્યાંક લોકો અહેસાસ કરતા હોય તે પ્રકારનું જોવા મળ્યું છે. કેમ કે સતત ને સતત આ પ્રકારે પારો જે છે તે ગગડતો જોવા મળી રહ્યો છે. હજુ પણ પારો ગગડે તે પ્રકારની શક્યતા જોવા મળી રહી છે, કેમ કે જે પ્રકારે ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના જે પવનો ફૂંકાઈ રહ્યા છે અને તેને લઈને આ પ્રકારની ઠંડીનો અહેસાસ જે છે તે શહેર સહિત રાજ્યભરના લોકો કરી રહ્યા છે. સાથે સાથે ઉત્તર ભારતમાં પણ જે પ્રકારે હિમવર્ષા થઈ રહી છે અને ત્યાંથી સીધા જે પવનો જે છે તે ક્યાંક રાજ્ય તરફ આવતા હોય તે પ્રકારનું પણ જોવા મળી રહ્યું છે અને તેના કારણે થઈને પણ આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે હાલ જોવા મળી રહી છે.
જી
એટલે કે ધરતી, સૌથી મહત્વપૂર્ણ છે કે આગામી સમયમાં હજુ પણ તાપમાનના પારા ગગડે અને લોકો જે છે તે હારથી જોતી ઠંડીનો અહેસાસ વધુ પ્રમાણમાં કરે તે પ્રકારની પણ શક્યતા જોવા મળી રહી છે. અને તેને લઈને હવામાન વિભાગ તરફથી પણ આગાહી કરી છે કે આવનારા દિવસોમાં તાપમાનના પારા ગગડે તે પ્રકારની શક્યતા જે છે તે હાલ જોવા મળી રહી છે. જી ધરતી.
જી અભિષેક, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ઠંડીનો પારો ગગડ્યો છે, જેના કારણે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. તો આગામી સમયમાં હજુ પણ એકથી બે ડિગ્રી તાપમાન ગગડે તેવી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે.